જોયું મમ્મી, આપણા કરતા મારા હાહરાન ઉતાવળ વધારે હતી. આપણે વાતો કરતો ને કરતો રહ્યો અને એરા વકણ ખજૂર નો ધોણી ને બધું આલીને જ્યા.
પણ હારું થયું કે આલી જતી આમાં શાંતિ થાય ને તને તાને પછી.
કશો વાંધો નહીં. ઓવા મેં કીધું કે થયું આલ્યું છે લઈ આવજો. કીધું ઈકણા ચિંતા નહીં, જીવન મામાની પડી રહે, બીજા દાડા લાવશું, પણ એક વખત આલી તો જા.
અરે એ તો વૈકન આવવાના હતા અને જોજો કે કોક મરી જશે, જોજો આ બોનો કાઢી છે.
આ ગોમનો ડફણો ખરો ને, આ કોકનું હંધાવ ના જોડી રહીને તોડાવ ગોમમાં.
એ તો તારું હગું કરું થવા નહીં દેવું ને હું આવું નાટક કરું છું.
ગમે તેટલો નાટક કરશે ને મમ્મી, અમે ચિંતા નહીં, અમે તો રાજી થઈ ગયો.
પણ
કાલ સેવા પાંચસો નોટ આલીને જા મારા હારો,
તાને વેવાઈ હમા ઘેર આયા કે ના આયા?
પાંચસો ની નોટ આલી, ખુશ થઈ ગયો હું તો.
અરે પાંચસો ને
કીધું ભલે ધોણીને ત્યાં પડી રહ્યું, હાલ પાંચસો તો કીધા માયા કા વાપરવા
તું હજી તો હા ખા, જે તાર હાહરો બર તો પૈણે ને એટલે ઘણું આલશી.
લેવાનું જ છે કા બોલ્યા આગળ જેટલું હાલે ને એટલું લઈ લેવાનું છે.
તાને
અમે હાલી જાન હોમાઈ મમ્મી, એટલે આપણે શાંતિ, અમે કોઈ હળામળા કરવાની જરૂર નહીં, અમે ફાઇનલ જ સમજવાનું.
તાને બસ અમે શાંતિ છે, અમે શાંતિ છે, મજૂરી કરો હારી તો વિવમ ઓવા વિવમ થોડો વાપરતા ફાવું
મધુરી નહીં કરતા તાર હું બેહી રહીએ છીએ. તમે ના હોય તો ટોપું નહીં કરી આવતો, દોડો ને દોડો પોટલીઓ લઈ આવું, વાઢ્યા આવું, કોઈ કોમ બાકી નહીં મેલતો.
એટલે ટોપુ. અરે આ તાર મમો જો
પાછો હાનું તાવ ચાલુ કરે છે બે જણા.
એ આયા કહો નહીં મામા, બોલશો નહીં. આ તો વાતો કરીએ છીએ મારા મમ્મી બે કોમ નહીં કે બોલા કે બોલા, અમે ખરા ને ગમે તેવું કામ જ ફટ લઈને કરી દેવાનું.
આ તો ખજૂર લાયા તા ને એની વાતો કરીએ છીએ.
કીધું આ સુધી કામ કર્યું જ છે કે
ઓવા અરે ભોના જલ્દી પાલી જઈએ ને તો વિવાહ માલ તો પાવો ખબર નહીં પડતી તને.
કશો વાંધો નહીં, એ ઘઉં બધું વઢાઈ દેવાનું છે ઉતા કરીને.
ઓવા જલ્દી કઢાઈ જ લે વાટી.
ટાઈમ ટાઈમ કામ પટાઈ દો.
એટલે ઓય ઘેર મોચામાં બેહીને વટાઈ જા.
કેમ
તમે તો આખો દાડો ગોમમાં રખડો, બીજું કોઈ નહીં કરતો.
આ
એટલે રખડવા ગયું છું.
શું કરીએ તાને?
સોની મની થી વાત તો કોઈને નહીં કરી દીધી કે ભોણાને હેરો આલી જશે એવું.
હા તો ભોના નીકળવાનું જ કીધું.
તને વાત નહીં ટકાશો અમે.
અરે ખબર પડે તો પછી ખબર પડવાની જ છે કે
આમાં હું વાંધો છે? અમે
પાકું થઈ ગયું છે.
અલ્યા વાંધો કોઈ નહીં, પણ આ તો લોકોને વાતો કરવા અત્યારે મજા નહીં.
તો પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા આલી દીધા છે ને,
તે પાંચસો
ભોના
ફાઈનલ કહેવાય. અમે
રૂપિયા આલે તે સારું કહેવાય. વેવાઈ ખરા ને આમ કોઈ જીવણીઓ ગોડો આપણે રે માણસો ખાલી સમજણા હું પાછા.
અરે વે વે
એ તો આપણે બે ગામમાં ના જાવ તો પેલા બે જોતા નતા.
પણ આ જીવણીયા ગોડાને ખબર ના પડે કે વેવાઈ આયા છે તો વાયકલ લઈને ના આવે.
અને વાય લઈ ના આવે તો કોકના હમાતાર કર્યા, કોકના હંગા તો આપણે જઈને બોલ્યા હોત.
બીજું શું નહીં, આ મોદો મોદો કરીને ખરી ને વાય હેડીને આવતા એને થાક લાગતો હોય છે પાછો.
અરે પણ થાક લાગે, પણ આ શેઠ આવેલું કોકને રસ્તામાં ભેગા થઈ દો આવા ડફણો
અને ગોમના પેલા નમૂના પહાડ લઈને બેઠા છે, નહીં કોઈક હળી કર્યું તમરા.
પાછું તૂટી જાય. શેઠ આવેલું
આમ તો પાકું થઈ ગયું, કશું નહીં થાય. આ વેવાઈની બધી વ્યવહારની ખબર પડે છે, એમાં તો આયા તાને પછી
વે ભાઈ ગોડો તો નહીં જ ભણા હો.
ગોડા આપણે છીએ આટલા દાડોથી આમ, આટલા દાડોથી આમથી આમ ને આમથી આમ કરતા હતા ને.
એ એટલે એવું તાર મામા ગોડા આવ્યું ભણા. જો વે ભાઈ નું તો કોમ થઈ ગયું કે ના થઈ ગયું?
થઈ ગયું કા? આમ હું કેવું છું, પૈસા તો આલીને જાશે કાલે પાંચસો રૂપિયા પણ,
તે વાપરી નાખવાના હોય એટલે હું કોઈ એને નોટ કોઈ હું લઈને કિતાબ લઈને ફરવાનો ના.
એટલે કોઈ ઘરમાં તેલ નહીં લાવવાનું.
તું તો ગામમાં આખા બધા ફેવડી ફેવડી
એમ નહીં, એમ નહીં.
બસ
બતાવે કે મારા હારે આલી.
હોભરો, એ તો છોકરાને ખજૂર લઈને ખવડાવજો જા.
તાણે પછી એ કોઈ નહીં તેલ ને ગોળ લાવવાનું વાત કરો છો તે.
હું જોઉં છું મારા હોમું.
એટલે તેલનું ગોલ લાવવાની વાત નહીં કરતો.
એ તો વાપરશું રોજ સો સો રૂપિયાનું નાસ્તો લાવશું.
એટલે એમ શું જવાની વાત કરે?
જીવન મામાની પેલો એડોને નહીં લઈ આવવાનું ધોણીને
અમુ હોકી પડે રહ્યો,
હાઉ પણ માલી,
ખજૂર ને પડ્યું છે ઈકણો કીધું છે મારા હારે કી લઈ આવજો.
પણ હોકી મોરવાઈ ખા લે, એમાં હું ફેર પડશે?
અરે એમ નહીં મોરવાઈ છે તે ખાય.
અને આપણે શું કરવાનું?
આ તો મારો ભોણિયો ખા હસમ.
ઓય મુરત તો નહીં પાડતો તો મોરવે ખજૂર ખાય લાયા છે મારા ઓલે.
વાત સાચી કરી, પણ ચકનોની વસ્તુ છે ને એટલે આપણા ઘરે જ લાવવી પડે હો.
તારે
તારે પછી થોડી વાર હાલવાની હોય, હમણાં ખાવાનું ચવાણું લાવ્યા તો પડી રહે તો બરોબર છે.
પણ એ ગોડા માણસને ખબર ના પડે, આલી જાય તો પોકાર દઈએ.
આમ ઈવાને એટલી બુદ્ધિ હોત તો પછી હાલી ના જવાય હોય, આવીને
વાત સાચી કરી ભણા, વાતો મોટી મોટી કરે છે જીવણીઓ, પણ લોબી બુદ્ધિ છે નહીં નામો.
હાલવા ના આવ્યા હોય હોય કણો.
બીજું કોઈ નહીં છે, હગું કરાયું નહીં ને એટલે ખબર નહીં પડતી કે વ્યવહાર શું કરવાનો એ.
પણ જીવ
એ તો કોકનું હગું કરાવીએ તો ખબર પડે કે ગામમાં.
હા, હું તને કરાય છે એટલે એને ખબર પડશે એમ.
હવ ના હોય તો જશું નહીં જવાનું લેવા.
ના જવું તો પડશે જ કે લઈ આવી તો પડશે જ કે વસ્તુ.
તાણે પછી
પણ એક જો તો જલ્દી ઘેર આવજો પાછા.
ના, એ તો કોઈ રાત નહીં રહેવાના ઈકણ.
ઓમ છે ઘણું હેતરમાં.
હા, એટલે તું નહીં કઈ નાખ્યું કોમ?
હા, અમે ખબર અમે જ કરીએ છીએ બધું.
હજી જાય નહીં, જલ્દી આવજો.
વાને તો બસ ઘેરથી શું ને કરવાના જોવું.
હવે માલિક
તે ના હોત ઘરના ઘેર બેહી રહીએ.
હું તો કઉ છું આ આખા ચૂંટણીમાં ઓનું ફોર્મ ભરાય.
નહીં ભરવું પકડો પેશાનું કોણ કરે?
ના, ઘેર હોય પંચાયત હારી કરે છે, ગામમાં જઈને કરશે પંચાયત.
તમને બધું આવડે છે, તમને એકલો નહીં આવડતું કોઈ.
નહીં જોઈ ભરવું.
તે બોલી નાખજે ગામના વલ્લો જઈને.
સહી કરાવતો હોય આબુ પર કે વાત કરો છો તે.
આ ના હોય વચમાં સરપંચનું બધું લાઈન ગાલી દી. હાલ પૈણવાનું કાકા નહીં,
વણા વધારાની વાત કરે છે ને એટલે બધું આવે.
હાલ આ વિવાહ કરવાના છે કે ચૂંટણીનું કરવાનું છે?
અલે શાંતિ રાખ, અમે વિવાદ કરવાના છે કે હોળીનો ભરકો જો નહીં કે પછી તૈયારીઓ કરી નહીં.
હાલ વિવાહનું કરો, જે કરવું હોય એ ચૂંટણી પડી મેલો સરપંચનું બધું.
એટલે કોઈ આપણે કોઈ લોકોના કોઈ પૈસા લેવા જવાનું નહીં. તે વેવાય તૈયાર થયા નહીં કે વાયકણ તૈયાર જ છીએ કે આપણે.
જવાન ને ઢોલ વગાડી દઈએ.
એમું આજે ઘર હોમું આવ્યો નહીં. મને એવું લાગે છે કે કાલનો ખરો ને આ જીવન એના હાડું ખરા ને એટલે આઈને જતા રહ્યા ને પેલા સરપંચના ઘેર ગયા ને એમાં થોડા રીહોણા જેવા લાગે છે.
મને તો અત્યારે હાલ ગામમાં જતાય શરમ આવે છે. કાલ પેલા કાળીઓને ખરા ને જીવણિયાના હાડુને અમે ખરા ને મૂકવાના આવી ગયા તા બસ સ્ટેન્ડ, પણ ઈકણથી આવીને હોમથી આવીને લઈ જશે. અને કાલના શોમાકાન સણકા કર્યા છે ને તે લાગે છે બરોબરની રીહ ચડી છે, એટલે મારા ઘર હોમું લમણો નહીં કર્યો. નકર અત્યારે હત્તર લમણા કરી જાવ, હત્તર ફળોટા મારી જાવ મારા ઘેર, બીજું કશું નહીં. કાલે કીધું ને એટલે ખોટું લાગ્યું લાગે છે.
હું કરું
છો હેડ્યા કોઈના લોકાઈ જો શકે હું
કોઈને લોકાઈ નહીં જતા, હું તને હોગવા જ નીકળ્યો છું.
તારે ના તો પેલા કાલના ચંપામાં મરી ગયેલા છે તે એવા લોકાઈ જતા હોય તો બરાબર છે.
એ ચંપામાં તો શાંતિ સાહેબ બેહી રહ્યો.
તમે ઘરમાં લોકઈઓ લાઈન મેલી છે, અમે હું કરવાનું એ ખબર પડતી નહીં.
તમ શું કરવાનું એટલે?
તારે કાલના લમડો કરે છે મારા ઘર હમું આટલી બધી સટી જતી હોય તો તમારો ડોહોય પૂંજો આવો ખરો ને, આવો રીહનો ભરેલો તો શેરી તમે આવા છો.
અરે રી તો તમોન સારી ઉભાઈ નતા રે તમે.
તારે જે ના થતું એ કોમ થઈ જાય એટલે રી ના થાય, તારે બીજું શું થાય?
મારા કોઈ એટલે ખેમા કોઈ મારા હાડુનો છોકરો નહીં પૈનાવાનો, તમારા હાડુનો છોકરો પૈનાવાનો છે.
પોતાના ભાઈ આગળ કશું ના ના પોતાના ભાઈ આગળ કશું ચાલતું નહીં એટલે કયો કે બીજું કશું નહીં.
તમારા કાર્યનો હગું ના થાય એટલે એટલે મારું મારા ભાઈ આગળ નહીં ચાલતું એમ.
તારે તમારા ભાઈ આગળ ચાલતું હોય તો કાલે પેલો કાળિયો એ પેલા વિવાહની ના ઘેર લઈ ગયો, મારા ઘેર લઈ ના હોત.
એટલે મારો ભાઈ જોતો એના ઘેર જોતો એમ કે જોતો એ સરપંચના ઘેર જોતો.
તમારો ભાઈ નતો ગયો પણ આ બધા નાટક કરી કરીને મેલ્યો. અમે અત્યારે કોઈ તમારા ભાઈની જરૂર નહીં પડે એના ઘેર.
અરે ખેમા તું
કાલે વિવાહ થઈ જાય, કાલ ઢોલે વાગી જાય, ભણિયાન બાયડી આવી જાય.
કશું નહીં આવે.
અને મારો ભણિયો ખરો ને એ હેતરમાં વરિયાળી ઉતારતો ને હેતરમાં એરંડા ઉતારતો રહી જાય.
એ એનો ભણ્યો ખરો ને બાયરી નહીં બારે, તું જોજે તાર.
એ કશું નહીં કરવું, એક કામ કરો, ના હોય તો પેલો ફુગ્ગો હજી હવા નીકળી જાય ને તો થોડી હવા ભરતાઈએ તો નહીં પછી કદાચ પાછળ જતા ખેલ બગડી જાય ને તો મજા આવે.
હા સમ હું કોમ કરું છું? અરે તું જીવન એની વાત કરે છે.
તને બીજા કોઈની વાત કરું છું? અમે કાલે પેલો ખરો ને એનો વેવાઈ, એનો હાડું જીવણિયાનો, એ પેલું નહીં ખજૂર ને બજૂર બધું લાઈન મેલ્યું, હા તો સાફ કરી નાખશે.
હા એ તો મેલી છે.
એ બેસે જઈએ ખબર લેવા જતા આઈએ અને બધું સાફ પૂરું કરી નાખશે. એટલે કાળિયાના ઘેર પોકાય ના કે કશું કીધા કોઈ નહીં.
અરે આપણે જીવન ઘેર જવાનું પાછું.
તારે આપણા ઘર જ છે, ઘર જ પડે ગધાડાના બાપ કેવો પડે. વાત કરો છો તે. અને તારે ઘસીને કહી દો કે એના અંગાત સંબંધ ના રાખતો, નકર આપણું આખું કુટુંબ પટી જાય.
એટલે કોઈ સંબંધ કશું નહીં રાખે બીજું હું
તમે દાબીને કહી દો હાડું ઈકણ જા, પણ અમે તું ના જતો.
એનું કીધું કે આપણે હાઈટ વનનું દુશ્મની છે, આપણે નહીં જવાનું.
અમે શું કરું, મારે હાટું ખજૂર ને બધું આલી જશે તે લેવું કે ના લેવું એવું થાય છે. અમે શું કરું? અરે આ બાજુ આવું તો આલી દઉં, પણ અમે આવતાણે કે આમ હું હાલવા જાઉં અને નહીં પાછો ફરીથી બીમાર પડું તો પાછું આ વખત તો જતો જ રહેવાનો છું એવું થા. ના તો હું શું કરું, જબર હલવાનો છું હું તો. અને ખેમલોને પાછા મને વતાય તો સબ બીખ, પણ શું કરો, હાજો તો થઈ ગયો છું, બીમાર તો જબર પડી ગયો તો, પણ હું આવું તો શું ખેમલો નહીં.
જીવનલાલ તો આરામ ઉપર જ છે કે નહીં?
હું સજીવન અમુક તબિયત છે શકે એમ
આવાજ દે તમારા ભાઈ પાસે.
કમ્પ્લેટ છે તબિયત તો જોવું પડે એવું નહીં.
ના હોય તો ના કે પછી દવાખાને લઈ જાઉં.
ના
જીવનલાલ ફેર પડ્યો કે ના પડ્યો?
ખેમા ઘણો ફેર પડી ગયો હો.
અરે ફેર પડી જ જાય ને.
ફેર પડ્યો.
ઓ
જોરાય તારનું ફેર નહીં પડ્યો.
હા, વાત સાચી કરી છો મા કાકા હો.
જાનની ટેક રાખશો ને એટલું તમારે ઘણું આમ ફેર પડી જાય.
પણ ખેમા
હા જીવનલાલ,
ના ના ટેક રાખી મોજ કરતા ને, પણ
હા
જે જે જે
અમુ વિચાર એવો કર્યો છે સોમલા.
હા
મારી વાત સાંભળો જીવનલાલ, જે જે વચનો ભુવાજીને તમે કીધો છે ને ભુવાજીને, એટલો વચનો તમે ખાલી પકડી રાખજો.
ઓહો ના ના ના, પણ એક દાડો ભૂલ કરી દઈએ તો વાંધો ના આવે.
પારવાનું એમ
હું વાંધો છે ખેમા?
ઉડી જે તું તો ઉડી જે, ઉડી જે, તારી રશા ઉડી જા, મોહણો ભેગો કરવો પડશે, હોર રાખજે.
હા હા ખેમા, પણ ખેમા ખાલી જઈને પાછું જ આવવાનું છે, મારે કશું કરવાનું નહીં.
એક ભૂલ મત.
એટલે શોકર જઈને પાછું આપવાનું છે.
સરપંચના ઘેર જઈને પેલી ખજૂર ને બધું પડ્યું છે લેવું કા?
ચમ
અલ્યા તને તો શરમ આવે છે કે નહીં આવતી? મને લાગે તું કશું નહીં મેલો કુટુંબો હો.
એટલે સોમલા ખાલી જઈને હાલીને પાછો આવતો રહો બસ, બીજું કશું નહીં કરવું.
એટલે હું હાલવાનું છે તારે?
આ ખજૂર નો હીરો ને આલ્યું છે એ.
એટલે
હાઈટ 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 વરહોથી જે જે દુશ્મની હેડી આવે છે, તમારા ડોહોનો ફોડો કપાઈ ગયો, તમારા ડોહોનો પગ કપાઈ ગયા, અને એ ઘેર અત્યારે હાલ તારે ખજૂરા લેવા જવું છે ને?
પગ કાપી નાખ્યા.
પણ ખેમા ખાલી લોબી કર્યો, ઘર આગળ નહીં જવું શેટર વાળા
તારા છોકરો કુંવારો રો સીમ કે
ના.
હગું તો તોડી જ નાખવાનું છે ને. અમે શિવ તારા હગું રાખવાનું છે તમારી ચિંતા
અમુક ખેમા
તને સમ ફોન નહીં.
ના હોય તો એક કામ કરજો શોમાકા, જા લેતા હેડ હેડ, આપણે ખાઈ જઈએ, પૂરી કઈ ના છેલ્લે વાત પટી જાય જાય.
હું ના ના ખેમા એવું હતું છે, કોકની વસ્તુ આપણે ના ખવાય, ન કોમ પડે.
શોમા કાકા પટી ગયું, નહીં નાખો આમ.
હા
પેલા તમે ના હોય તો તમે મોરી જાઓ, જીવણીઓ મોરી જાય, એનું નક્કી નહીં.
પણ
જે ભૂલ કરે પેલો જહાજો એમાં મારો હું હક?
પણ સોમલા હોભર તો ખરા. અલ્યા તારો હક નહીં મારો હક છે, પણ મારા હાડું ખાલી ખજૂર નો હેડો આલી ગયા, ખાલી હાલ લે એ બસ.
તાર હાડું જવા દેવાથી કંટારો લાયક અને તારો હાડું
અરે તારો હાડું જો ગાછેલનો ભાવ પૂછવા જીવણિયા, તારે જીવવું છે કે નહીં જીવવું એમ કે ને?
ના ના ખેમા મારે તો જીવવાનું છે.
ના ના, તે દાડ મોદો મોદો ફરતો તો એવો પાછો ફરવું છે?
તારા હાડું તો કશી ખબર નહીં પડતી.
પણ ખેમા હું કહું છું, ના હોય તો જો અમારા ઉપર છે કે નહીં બધું, અને ના હોય તો તું લેવું શું હતું છે?
સોમાકા ભેંસ આગળ ભાગવત છે બધું વાપરો.
એ એ એ ખેમા
મને મારું કામ કરવા દેજો, તમે ખોટો યાર મને ઓય લઈ લઈને આવો છો યાર.
ઓનું મગજ શિખર શો સગદાઈ ગયું એ ખબર નહીં પડતી.
ખેમા કોકની વસ્તુ આપણે
અરે ભૂલી જા કે બધું, પણ કોઈ હગું જ નતું કરાયું, કોઈનો કોઈ કશું તી વાતો જ નહીં હોભળી, કોઈ સરપંચ નહીં, કોઈ તું નહીં, કશું કીધું કોઈ નહીં તારે.
અને આપણે આપણે કોઈ સંબંધ નહીં રાખવાનો બસ.
પણ એવું નહીં સોમલા, હું કહું છું નહીં સરપંચ ખબર પડે તો
એટલે થી ભોણિયા ચોલ્લો કરી દીધો છે કે પાકું કર્યું તો પછી હું કામ મગજ ખોઈ ખોટું ખાલી.
ના ચોલ્લો જ નહીં કર્યો.
એટલે જીવ એમ નહીં, જીવ વાલો છે કે હગું કરાવવાનું વાલું છે?
પણ ખેમલા જી વાલો
હા તો બસ ઠંડા ખજૂર લેતા હે, જા ઉઠ, ઉભો થા,
જો ખેમા
એ એ ખેમા ના થવાય લે.
ઉઠ ઉઠ જલ્દી, ઉભો થા જલ્દી.
તું ઉભો થા લેતો આય.
અલે નહીં સરપંચને ખબર પડી જાય તો.
એને
અરે પૂંછડા પી ગયા, સરપંચને ખબર પડી જાય તો હું થઈ ગયું? નાવા નેચોળવાનો સંબંધ નહીં રાખવાનો ને, એ તને હું ફસી ચડાઈ ગયા વાત કરે છે જા લેતા.
ખેમા બીજું કોઈને એર્યું ઘરમાં પડીશ, એર્યું ઘરમાં પડી છે ને તો એને જપ નહીં થાય, એટલે ઓને પૂરું કરી દો.
શોમા કાકા, ઓમાં હમલ્યાનું ખરું ને વસ્તુ તો હમલ્યાનું કર.
હા
રાગ રાગ પાછી જીવણિયામાં બીમારી નહીં દેખાતી, ના મોઢા ઉપર જોજો કરચોલ્યો નહીં પડવા માંડી.
હા હા ખેમા,
આ કાલની ખજૂર ઘરમાં પડી રહી છે ને, ઈમો
હા ખેમા એવું થયું.
પાછું વરીને દુખાવે પણ મારા પાસે ના આવતો હો.
ઓશોમાં પીડીઓ આવી ગયો એવું લાગે છે.
પછી કે
જો આ ખજૂર રહી ને જીવણિયાને ખજૂર જેવો કઈ નાખશે સાપ.
ઓવા પીરી પીરી તો અશો થઈ છે.
એ ખેમા એવું થાય ખરું?
તાને જે આપણો દુશ્મન આપણા ઘરમાં વસ્તુ મેલે એટલે એવું હાલત થાય.
પણ ખેમા ખાઈએ ખરા, પણ ગામમાં કોઈને વાત ના કરતા હો, કોઈને કહેતા ના ખજૂર આવી ગયો.
ના ના ના, કોઈ ના કહું. તું તાર જા, તારે નહીં ખાવી. અમે શોમા કાકો બે જણા ખાઈ જઈએ છીએ, તું તાર લેતા જા.
જા, તારા દુઃખ નહીં આવે. હો તો મારી
ના મારે ખાવાની આ થોડી કોઈ સરપંચના ઘરની છે, મારે હાટું ક્યાંથી આવેલી છે?
લે તો
આ તો બસ તારે અમે હગું તો તૂટી ગયું છે.
તાણ પછી
મને ઘરમાં વસ્તુ પડી હોય ને એટલે જપ ના થાય. હું તો પૂરી કરી દઈએ.
વસ્તુની સવાલ નહીં, આ એના હાડુ વાળો કેટલો નમી પડે છે.
હા,
હજી તો સરપંચના અમુક એટલો બધો લમણો થવાનો.
આ વેમ ના ગાલ્યો તો વેલાયા પહેનાઈ દીધો હોય.
તમે ખરા તમારી પછી કશું થાય એવું નહીં.
સબ કશું નહીં થાય.
તાને પોતાનો ભાઈ છે ને તોડી નાખો હાલત પેકેટ હોય કર્યો.
જો તું જો બેસ, હા, પેકેટ બધું તૂટી જશે,
લે ખેમા.
તમે બે જણા ભાઈ છો ને એ જેવા ભેગા રહો છો ને એવા ભેગા રહો ને ગળ્યું મોઢું કરો એટલે હું રાજી.
કદી દુઃખ નહીં આવે.
ના ના ખેમા, તું એ ઘરે મોઢું કર, અમાર ભાઈ જેવો જ છે તું એ ચો અમાર દુશ્મન. હો લ્યો
લાવો તાર પેલો મુહૂર્ત હું કરું.
જઈને કહી દેજો જીવણ મામાને કે બધું આલી દો, જેટલું આલ્યું હોય એટલું, નકા પાછા ધોણીને હંતાડેલું રાખ.
અમે લેવા તો જઈએ છે, પણ આ દારા દારા જીવણીઓ તો મોદો વધારે પડે જાય છે. કહું ગોમના વલ્લાય નહીં આવતો.
ના હોય તો ના હોય તો આલો કે ખજૂરના બે ચાર દોણા મોટા મોટા તે ખરાઈડું પાર આવો. આ હું જફા રોજ ઉઠે.
અલ્યા જફા નહીં, પણ આપણે જે કામ થવાનું તે થઈ ગયું છે.
જો
ઓહો, આ બે રંગલાવાના એવું કરે છે? અરે ઓમ તો કે રાગ નહીં ને,
જો
ખજૂર છેલ્લી મેઠી હે નહીં?
જબ્બર મેઠી હો.
આ આપણે ભાઈ બરા છીએ ને, ભેગા થઈને ખાઈએ છીએ એટલે મેઠી લાગે કે નહીં લાગતી?
વાત સાચી કહી છે માકા,
ફેર પર.
ઓણ છે ને રાગ થઈ જાય જીવણિયા બધા.
જો
હા, હું ઘર પણ છે ખજૂરમાં.
ના ના જોરદાર કર પણ
હમ
ઓહો જીવનલાલ, તમે તો હોશ થઈ ગયા એટલે
જો હોળી
હા સરપંચ,
ભાઈને બધા ખજૂર ખાવા માંડ્યા.
ધૂળેટી જ હોય.
આ શાનો રાગ કર્યો તમે?
અમાર ઓરિયાલી ખજૂર
તમને નહીં ગમ્યું હોય.
જો આમ તો કે રાગ નહીં,
આ તમારો ભાઈ તમારા પાસે બેઠો ના ગમ્યું.
સરપંચ આવું છે ખબર, હું મોદો પડ્યો એટલે મારા ભાઈ ખજૂર લઈને આવ્યો છે ને તે ખાઉં છું.
જીવણિયા જોઈ વિચારી ખજૂર ખાજે પાછો, નકા બે માણસો ખરા ને જીવતા માણસની આ મોદો કઈ નાખશી.
અને અરે માણસો જીવતો ને જીવતો ઉલાળી મેલছি, ખબર છે ને પેલું નારિયેળ ને બધું.
આમ તો કે કે મોડા તો થાય.
તારી હોર રાખ, હું તો કેવું અમારી અમાર ભાઈઓને હોર રાખે.
આટલો બધો પ્રેમ છાણનો જગ્યો ભાઈના ઉપર.
નહીં ગમતું તવન, નહીં ગમતું
ના તું તો રોજ જીવણિયા મોસા મૂંગી રહ્યો તો ફેર પડે.
અમે તો તારું
અમન કોઈ ફેર નહીં
જીવનલાલ
રોજ
પડતો,
તમે જ કહી દો ને કે મારા ભાઈને મેં બોલાવે છે એટલે બધી.
એ સરપંચ મારા ભાઈ હું બોલતા ના હો વધારાનું, મારા ભાઈ છે.
જીવન મારો તો તારા ભાઈ હોમ એ નહીં બોલવું.
અમન નહીં બોલવું.
તું તાર ગમે ત્યાં ગમે ત્યાં મોસમ જઈ બેસ તું તાર, મારે એ કોઈ જફા કરવી નહીં.
સારું તા બે હો,
ના કર્યું હોય ને.
પણ હોશ તો થઈ ગયું ને તમને.
થોડું
હા, થઈ ગયું.
અમે પોતાનો ભાઈ આવે એટલે અમે હોશ તો થઈ
થોડું કમ્પ્લીટ થયું.
બસ થઈ જાય.
ગયું છે.
અને અમારા ભાઈનો આવશો જ નહીં તમે.
એ તારા બહેનો છો એટલે હું ચિયા તારા તારા બહેના પગ મેં
હા તો કહેજો,
એ ભાઈ
કયો.
આ મારા ભાઈનું ઘર છે સામ.
આ તમારા બાયણું છે.
જીવનલાલ ઘસી ના પાડી દેવાની, એમાં શરમાપા ના હોય.
એ જીવન લાલુ કઈ કશી ના પાડતી લે, તારા ઘેર આવીને બેઠો છું હું કોઈ.
ખેમા વધુ નહીં બોલું રાજન. સરપંચ તમારે ખજૂર ખાવે તો ખો લ્યો.
ઓ આનું છે જીવન ખબર હે?
એ જીવણિયા, હું ખજૂર ખાવા નહીં આવ્યો લોકોના પૈસાની, પણ હું મારા કોમું આવ્યો છું.
આજે ખજૂર ખવડાય ને કાલ મોહાણામાં ગોધા ના ખાવા પડે તો મને કહેજે.
કણું ગોધા મેલે લે મોહણાવા કને મેલે?
તમારી વાત નહીં, મારી વાત કરું છું.
કને મેલ્યા ખેમા?
આ તો દાખલો છે,
એ તું
આ સુધી
દાખલો.
તો મળી રાખ, મેલવા આરા મેલશે મોહણામાં ગોધા.
કોઈ નહીં મેલ્યા. તાણે ઓહળાથી અમાર શું વાંધો છે?
ખેમા આપણે ખબર હું
કે જો આપણે જે કરવાનું,
એ જીવનલાલ,
જે જીવન કાઢી નાખ્યું ને કોહોણું એટલેથી કાપી નાખ્યું એટલે વાત પૂરી.
આપણે જે કરવાનું કયો
એના આખો દાડો સંભાળવા ના હોય. જો
એટલે કને કાપી નાખ્યું?
નહીં
છે વાતનું કાપી નાખ્યું, મને કોઈ
આ તો
એ તો
ખબર પડતી
અમારો અમારી વાત છે.
પેલું એ ખૂણા એક લેબડું હતું ને એ કાપી નાખ્યું એટલા ક્યાં
નહીં.
છે લેબડું.
પેલી ઉધેવાઈ હતી ને રે.
લેબડાની વાત નહીં કરતો, તમને જીવનલાલ બધી ખબર પડે છે.
વોર રાખજે જીવણિયા, વોર રાખજે. પેલી ઉધેવ તો હારી ખાઈ છે તોય ભૂઈ પડી જાય. આ એક વાર ચોટશે ને ત્યાં પોલ્યુશન ખાઈ જશે.
વાત સાચી છે સરપંચ, પણ માર ભાઈ છે અરે અને અરે માં મેલાનો છે
અરે તમારો ભાઈ હોય તમે તાર હાથી પર બેહારી ફેવરા, ઊંટ ઉપર બેહારી ફેવરા, મી ના પાડી
લે તવન હોય કને તેરા એમ કયો મને
ના
એટલે કોઈ તી અમન નહીં તેરાયા.
ઘર તો મારું કા
તેડા નહીં, અમે અમાર કોમાં આયા.
તારું શાનનું થઈ ગયું લે
ઈવો જીવનલાલના ભાઈનું ઘર એ ઈવાનું જ ઘર કહેવાય.
શ્યાનું જિંદગીથી
જીવણિયા, વોર રાખજે. આ મોદો છે ને એટલે શાનો મળી જાય, ખાલી જોવા ના આવતા હોય.
એ પંચાયત કરીને ગોમો કરવાની, અમાર કુટુંબની પંચાયત નહીં કરવાની.
એટલે કોઈ હું પંચાયત કરવા નહીં આવ્યો.
કાને
જીવનલાલ,
કે જો મામા જે કરવાનું છે કરો.
પેલી ખજૂર ને એરો લાવો હેરો.
એ દોડીને લાવો.
હેજો અમારું કોમ પટેલે જતા રહીએ હેરો.
એટલે હની ખજૂર ને હનો એલો ને હની ધોણી
લે આ બે જણા બેઠા એટલે તારી બોલી છે બદલે છે જીવનલાલ.
કોણ લાવી તું, કોણ આલી ગયું?
છે લાવી
લ્યો
કેવું ખેમા
થયું એટલે
અમને તો કોઈ ખબર જ નહીં.
ઈ વણ છે પૂછવાનું આવે છે.
મને ખબર નહીં, તમને ચોથી ખબર?
લ્યો, જોયું?
એટલે વેવાઈ જુઠ્ઠું બોલતા હતા ને.
લે કે માં ખજૂર ખા અને ખાવે
અરે વેવાઈને પાંચસો રૂપિયા આલ્યા છે, ખજૂર લાયા છે, ધોણી લાયા છે.
ઘેર લઈ લ્યો કે
કાલ નાગરજી નતા આયા હોય એટલે જીવનલાલ મોદા પડ્યા તારના બહુ ભૂલી જતા હોય એવું લાગે છે હો.
થોડું મગજ એવું લાગે હે મારું થયું.
એટલે હમુરદું ના ફરી જાય પાછા આવા માણસોના સંગમાં રહો તો.
ના ફરી જાય સરપંચ,
તો પછી કાલ વેવાઈ આવી ગયા છે, ખજૂર ને બધું હોય આલીને ગયા છે, મારા ચા પીને ગયા છે.
અમે પેલા
આ બે નુગરા બાજુ બેસી રહેતા.
મને પાંચસો રૂપિયા ઘેર આલીને જા.
ના હોય ને હે
એ બકાવાની વાતો કરજો, જુઠ્ઠું છે બોલો છો આટલું બધું?
અરે પાંચસો રૂપિયા હોય આલ્યા.
સરપંચ. આયા જ નહીં પછી આયા હોત હું ના બોલાવ તમને.
અને પાછું એટલા સુધી કીધું કે પાંચસો રૂપિયા ત્યાં આલ્યા છે, ખજૂર આલી છે, ધોણી આલી છે, તે બધું લઈ આવજો.
ભણા એવું નહીં, આયા હોત તો હું ઈવાન હંગાતી તમારી કન ના આવું.
અરે બસ સ્ટેન્ડ આયા છે એસટી બેહવા.
એ જુઠ પણ આટલું બધું જુઠ્ઠું ચેમ બોલો છો, કોઈ ખબર પડતી નહીં. એટલે કાલ નતા આલ્યા, બસ સ્ટેન્ડ થી નતા લઈ ગયા?
કોણ
શેમ કોણ એટલે
મારા હાડું આયા તા કાલ સોમલા.
એ તો શિખર
શોખ બહાર જઈને આયેલા હતા.
જો ને લોચાઈ જો ને બહાર જઈને નતા આયા વાયકાન ખજૂર અને હેરો લઈ અને બસ સ્ટેન્ડ બેસી રહ્યા હતા.
જીવન જોતી ખબર હોય.
ઈ કાન અમે ભેગા થયા, અમાર ઘેર લઈ ગયો, ચા પાણી કર્યું, ખવડાયું અને પોણા પાંચસો રૂપિયા આલ્યા, ખજૂરના પૈસા આલીને ગયા છે. અને કે જીવનલાલ લઈ આલી છે એ તમે જઈને લઈ આવજો.
પાંચસો રૂપિયા આલ્યા છે, ધોણી ખજૂર બધું હોય છે.
હારું જીવનલાલ, જે ખોરાક કીધો છે એ લેજો અને ટાઈમ નાવાનું ને એવું રાખજો.
એ તો લેશી તમારા ખોરાકની વાર રાખો. એટલે હું નહીં નાતો અરે માણસ ગોડો છે.
ગરમ પાણીથી
અમે જઈએ તાણ.
ખેમા વયો બેહો તો ખરા. અમે સાહેબ બે
ઈ વણ વારા કરીએ મોસમ હું કે બેહારો તો જે કરવાનું છે કરો. એ ભાઈ આ તક નતા આયા જુઠ્ઠું ના બોલ.
આયા તા
હા, મુજે વાતું બોલ્યા.
આયા તા
હા, તો જુઠ્ઠું બોલવાનું કારણ હું?
પૈસા આલ્યા તા પાંચસો રૂપિયા.
જૂઠું બોલવાનું નહીં કારણ, પણ આયા તા પાંચસો રૂપિયા આલ્યા તા, ખજૂરી રેત છે હારી.
હા,
હા
એટલે અરે ખજૂર તમે બધા ભેગા થઈને કેમ ખાતા તા લ્યા?
અમન તો જીવનલાલ ને આલી એટલે અમે ખાધી.
એ શ્યામલા, આ શકનની ખજૂર હતી મૂર્ખો, તમારે ખાવા થોડી લાયા હતા.
તમને શરમ નહીં આવતી?
એટલે સરપંચ મેં કીધું આલ્યા પણ કીધું
એટલે ઈવણ ખાવા આવો પકડજે ભાઈને. અને તને શરમ નહીં આવતી?
એ
એટલે કોઈ હેલ્પલ ખજૂર હતી, શકનની ખજૂર હતી. અરે
એ જીવનલાલ
પવન બુદ્ધિ નહીં, પવન બુદ્ધિ નહીં.
તારું શું ખાવાનું આવતું હતું લ્યા? તારું શું ખાવાનું આવતું લ્યા?
એટલે હું તારા ભાઈના મોય લાફા ખાવા આવ્યો છું લે.
એ સરપંચ મારા ભાઈને લાફો ના મિલતા હો.
કાઢી મેલ.
એટલે જીવણીએ તને આટલો બધો હેત છે ને જાગ્યો તારા ભાઈ ઉપર.
ઉપર
ખજૂર અમારી વેવાઈ અમારા આલી જશે તો પછી
આ
જોયું ને હગું થઈ ગયું એટલે તારી ગરજ
અમને આલવાની ફરજ નહીં તારી?
મારા હાડું છે રે, ખજૂર તમારે જોતી હોય તો દુકાનથી લઈ આલું.
ના
લે આલો મારા અંગાત.
કહી દો કે હગું થઈ ગયું એટલે ગરજ પટી જાય.
એટલે દુકાનની નહીં
એમ
આમાં ગરજ પટી જાય છે, હગું કરાવ્યું એટલે.
લેવાની આ લાયા તે.
વર રાખજે, તારી રશા ઉડી જા, તને કોઈ ખભા ઉપાડવા વાળો નહીં મળે જીવણિયા.
એ ખેમા એવું નહીં કહેવાનું યાર, આવું કહેવાનું.
તારે આ જોતો નહીં, તારા ઘેર અમે આયા છીએ અને મારા લફા ખાવા પડે.
અને દુશ્મનો ગાલ ઘેર દુશ્મનો
તો પછી લોકોની વસ્તુ મોઢામાં ગાલતા શરમ નહીં આવતી? આવા હવા દોર ખાવાનો તો ઘેર લાઈ ખાતો હતો
જીવનલાલ તમે કહી દો કે મિયા લીધી ખજૂર.
કોણ?
એ તો હું લાઈન આલી હતી, મને શું ખબર.
પણ તમને શરમ નહીં આવતી આવતા?
એ જીવણિયા,
પણ તમારે શરમ ના આવી કે આ સેકન્ડની ખજૂર છે લોકોને ખવડાવતા?
તને સામ ખબર નહીં પડતી? તને જીવણિયા પેલી જૂની વાત યાદ નહીં? હાઈટ વર થયો, ખબર પડે છે?
એ હાઈટ વનની હો વનની વાતો જવા દે, ખજૂર ખાધી છે
યાદ કરવા જેવી છે હાઈટ વરની વાત, કોઈ નહીં દીધી જેવી નહીં.
તું સોમલા મને બધી ખબર છે, તું ચિંતા કરે.
એટલે આવું છે હાઈટ વન નું હો વન નું જીવનલાલ.
એટલે એમ કે
એ મારું તારા જાણવાની જરૂર નહીં કોઈ.
કે મારે જાણવું એ નહીં, મને ખજૂર આલી દે અને ભોણાના સેકન્ડના પાંચસો રૂપિયા આલી દે જીવનલાલ.
તું
પૈસા લાવો.
હાજી મેલો હાલી
લ્યો,
એટલે રે ચડે છે માલા કે તમારા ખીચાના નહીં આલવાના.
આ ખજૂરની
પણ મારા હાડુને આલ્યા છે તે તમને આલું અને આ ખજૂરે લ્યો.
એટલે લોકોના હાથ નાખેલી ખજૂર આમાં લેવાની?
એ અઠી નહીં ખાવાની, અમારે નહીં ખાવી એવી અઠી ખજૂર.
તને શરમ નહીં આવતી?
પૈસા લઈ લ્યો, પૈસા લઈ લ્યો.
તાર હાડું એ શરમ વગરનો છે તાને.
એ વેવાણી ચેમ ગાળો દે લે? તારા હાટું ને એક ગાળો કે દેતા?
એટલે તારા અમારો હક ગમે ગમે તે ગારો દે.
સોમલા આપણા ઘેર લેવા આવ્યા છે એટલે આપણે નહીં બોલો. લે આ લઈ જો.
શોમા શોમા કાકા, ઘર ફૂટે ઘર જાય, ઘર ફૂટે ઘર
તારો હગો ને અમારો કોઈ પરભારો છે? મારો વેવાય થાય છે.
જોયું?
જાય, આ બીજું કશું નહીં.
બસ
એટલે
બોખું
આ હગા.
જીવનલાલ આમાં કોઈ ખબર પડતી નહીં. કુલરીમાં ગોર બગર તો કહું ઘર ફૂટે ઘર જાય એટલે.
એ જીવનલાલ જોયું? આ હગાની ગાલે હગાઈ ઓના કરી કાઢ્યા ને, જોયું?
એ જીવનલાલ હું તમને ભૂલ્યો?
નહીં બોલ્યા
ઘરે ચાલ્યા નો ભૂલા.
એટલે તને આટલો બધો પાવર હાનો ખોટો પડી જાય છે.
પાવર હોય અમાર ભાઈનું ખોટું થાય એટલે પાવર હોય.
એટલે જીવનલાલ મેં તમારું ખોટું કર્યું?
ઘણું ખોટું કરી નાખ્યું હો.
કશું નહીં, ખોટું કર્યું પણ હું મિલક ભાઈ હાલ
હું મિલક
આમાં તારી કોયલ ના આવતી, આમાં તારો ભાઈ શું કરે?
જીવનલાલ ચોખ્ખા શબ્દોમાં ના પાડજો કે કાલથી મારા ઓગણા દેખાતા ના.
એની મારા જરૂર નહીં, એની ચિંતા કરે.
આ તમને કીધું
એ અલે અમારે તો લે સંબંધ કરાવે છે તો કાલે હવારે તું હને ના પરવાનો જીવનલાલ ના ઘેર મને
મી જીવનલાલ, જીવનલાલ મી તમને ના પાડી, મી તમને ના પાડી.
નહીં પાડી.
તો તું મને હને કે
એ ખેમા એ બોલાવો ને એરો એરો ભોગવા બસ, આપણે કોઈ વચ્ચે માથાકૂટ નહીં કરવાની.
તારા ઘેર આવ્યો એટલે હું ભૂખ બાણ હું જીવનલાલ કયો
કશું નહીં, આ તો ખાલી વાત છે મારા.
લોક ચરાવો એમ ચડતા ના પાછા. હા
અરે ના ચરવું સરપંચ, તમે ટેન્શન લેશો લે લ્યો. આ ખજૂર આટલી બધી છે, લઈ દો.
ના, મારે તો એવી કોકરો આઠો નહીં ખાવાનો બોર.
તેલ એઠી નહીં ખાવી લોકોની, તો નહીં ખાવાનો એ તો લઈએ છીએ.
મારે તો નવી ખજૂર બોણા લઈ આલો છે. બીજા પાંચસો રૂપિયા ખવડાવ્યો તો લઈ લેવા પાંચથી
હવ
હોય તો કોઈ પહોંચ્યું એ નહીં પડ્યું,
તો મફતનું ખાતર સારું લાગે છે.
સોમલા ખેમલા છે પૈસા સોમલા
મારા પાસે પહોંચ્યું એ નહીં.
ઓ તો ભરેલો ખૂજો,
લોકોના એ જ ખાવું છે મફતનું.
લેજે બોણા હેડ જો સરપંચ જો તમે.
અમારા હગાનું
અને
એટલે જીવનલાલ હેડજો એટલે શ્યામ ફરી
ખાધું કોઈ તારું નહીં ખાધું.
આવું સમય
કોઈ પાછું આવવાનું.
આ હેડો છો અમો
બધું ખાઈ જા ખજૂર ને આમાં પાછા એડો એકલો આલ્યો એ તો લઈ લે
બોણા પૈસા આલી દીધા, અમુ ના આવતા તમે હોલ.
એટલે ના આવતા એટલે
હું કશો વાંધો નહીં.
એટલે એમને હેડો ને બધું આવી ગયું છે, ખજૂર આવી જાય.
હા હેરો લેવા નહીં આવીએ, બાકી કોઈ સમાચાર તો પૂછવા દાબુ પડે કે.
કશો વાંધો નહીં, તો હું સમાચાર કરે.
અને લોકોના વજે ચડતા ના પાછા અત્યારે ખરા ને ગામમાં આજ ચાલી રહ્યું છે લોકોના પગ કાપવાનું.
કશો વાંધો નહીં સરપંચ, અમાર કપાઈ ગયા.
તારું ઘર સંભાળ, અમાર ઘરની ચિંતા નહીં કરવાની.
એટલે તારા ઘેર હું ચાનો આવ્યો?
ટકના ઘેર છું, એ અમારું જ ઘર છે.
તારા ભાઈના ઘેર છું. અને તારો ભાઈ હારો છે ને એટલે એના ઘેર આવ્યો છું. તારા જેવા ડફરો નહીં હું કદી પગે નહીં મિલતો.
આમ તું શું હારો છે, હાવનું ખબર છે.
સરપંચ તમે જજો,
હેડો ને તમે બખાડો કર્યા વગર હેડો, જે લેવા આવ્યો લીધું તો
જીવણી અમને ખોટું નહીં ખમાય.
તમે જો ને.
ખરા, નહીં લીધા પૈસા.
આ જુવા હોય છે ને પેઢા પડ્યા છે એ ખબર પડતી નહીં.
અમે કોઈ ફેર પડવાનો નહીં, ત્રણ દાડા પડ્યા રહે ને તોય
બીજું કોઈ નહીં ભણા, આ જીવણિયાન મને લાગે નાટક વળગાડ છે યાર, મને ખબર છે.
અમે કશું ના વળગાડે. પેલા મહેમાન આપણી બાજુ થઈ જશે ને, ચિંતા નહીં બોલશો ને, એમ બખાડો નહીં કરો.
ના કોક આગું પાછું કરે તો પછી ખબર થઈ હોની.
ભાઈ ભેગા બેહે ને નહીં ગમતું પેલા ને.
પણ સોમલા આપણે ના બોલો, જતા રહ્યા જતા રહ્યા.
હું ના બોલવાનું, ઉપરથી આપણા ઘેર દુઃખ આવશે અમુક.
અમે ના આવા દુખે તો ઈવાને ઘેર જતા રહ્યા, આપણે ઈવાના ઘેર જાય છીએ.
જો પાછું મોદો થઈ ગયો ને મને ને કહેતો ના ખેરો ભુવાજી કન જવું છે,
એ જીવન તું શેટોના માર પાટી ખાચંડો છું એક નંબરનો, રંગ બદલતો તું. તમારા માટે મારા બે બે ભાઈઓને ભેગા મારા કરવાના, વર્ષોની દુશ્મની મારા કાઢી અને નાના લાફાય મારા ખાવાના.
ઉપરથી અમાર ઘેર પાછું દુઃખ આવે. હો ભરવાનું હોય.
ના હું તો મારે તો શું કરવાનું, હસકરે જે હગું થવાનું હતું એ તો થઈ ગયું.
પણ ખેમા હગું થઈ ગયો, કોઈ પૈણી તો નહીં જો કે ભોણિયો વાત કરી છે. તું ચિંતા કરે નહીં, હું મારા હાડુને સમજાઈ દો, બધી પૂરી વાત કરે ને એટલે એરા સમજી જા અને પછી હગું તોડી નાખશું આપણે.
હા જીવનલાલ તો બરાબર.
હા એમ ચા તું કહી દે, તું જો નકર અમે કંટાળ્યા છીએ.
આ લાફા ખાઈએ છીએ એમને એમ નહીં ખાતા.
એ તારી શરમ.
તમે ચિંતા કર તમે ચિંતા કરશો ને, લાફાનો જવાબ તો હું આલ્યો.
અને ભુવાજીને એવું કીધું તું છેલ્લા છેલ્લા ટાઈમમાં ખબર છે કે
હા
ઓ
આ ડગલું એ ભર્યું એ ભર્યું, હું બીજી વખત ભરશો ને તો આખા કુટુંબની રશા ઉડી જાવ, હોર રાખજો પાછા.
નકર રશિયા થઈ જાવ.
એ તો ગમે તે કોક કરશું ખેમા, ચિંતા કરશો ને તમે.
જો જીવનલાલ વધારે લોબુ જીવવું હોય ને તો આ બધું મેકી દેજો. આ જેના તેના સંગ આ તમને કીધું.
ગમે તે પણ સરપંચનો ભોણિયો રે ને એ રહ્યો પૈણ નહીં,
બસ
હા બસ.
એટલી વાત યાદ રાખવાની.
બસ તો આપણે કશું નહીં થાય જીવનલાલ. હા, ઓવે હાજા તાજા રહો.
હારું હારું.
સોમાકા ગમે તે જીવણીઓ મોની તો જો છે લે છે લે કે હગું તો હું તોડાઈ નાખ્યા વગર નહીં મેલું.
મોની જા. અરે ખાલી નાગરજીને વાત કરી દે હે ને તો પણ નાગરજી જ નહીં જોઈ કન.
હવ અમે ઈવાન ખબર પડી જાય કે મારા હાડુના કુટુંબમાં આટલા આટલા ડખાશે તો પછી એ બે મજા જ નહીં કે. અને જો આ કાળીઓ લાફા મેલી ગયો છે ને, પણ આ તો આગળ હોળી ધૂળેટીનો તહેવાર આવે છે ને એમાં બગાડ્યું ના નખા તમને ખબર નહીં કે પાડી દીધા વગર ના મેલું.
હા હા, આ લાફો મેલે છે, આ લાફો મેલી ગયો ને હગું તૂટશે એટલે પછી શાંતિ આપરણ.
બસ આપણે તો રીત આણે વળી જાય એટલે બસ બસ.
બસ.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.